આજે Girnar શિખર ઉપર આવેલ દત્તાત્રેય મંદિરે જૈન ધર્મ દ્વારા નિર્માણ લાડુનો કાર્યક્રમ યોજાવાનો હતો, પરંતુ જૈન અને હિન્દુ ધર્મના વિવાદ વચ્ચે જિલ્લા કલેક્ટરે બહાર પાડેલ જાહેરનામા અનુસંધાને ચુસ્ત પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. DyspDhandalia ના જણાવ્યા મુજબ Girnar ના પહેલા પગથિયાથી દત્તાત્રેયના શિખર સુધી પોલીસ કર્મીઓ મૂકવામાં આવ્યા છે, જેમાં સો પોલીસ કોન્સ્ટેબલ, પંદર પીએસઆઈ, બે ડીવાયએસપી તેમજ ત્રણ પીઆઈ ફરજ બજાવી રહ્યા છે. આ ઉપરાંત ત્રણ વિડીયોગ્રાફર અને પચાસ જેટલા બોડી વિડીયોગ્રાફર મૂકવામાં આવ્યા છે. આજે નિર્માણ દિન હોવાથી નિર્વાણ લાડુ શિખરે ધરવા માટે મોટી સંખ્યામાં જૈન સમુદાય પહોંચતો હોય છે, પરંતુ થોડા સમય પહેલા થયેલ વિવાદ બાદ જૈન સમુદાય માટે દત્તાત્રેય શિખર ઉપર દર્શન કરવા માટે છૂટ આપવામાં આવી છે, પરંતુ બીજો કોઈ કાર્યક્રમ કરવા ઉપર હાઈકોર્ટની મનાઈ છે. શાંતિ અને સલામતીથી આજે ધાર્મિક કાર્યક્રમ યોજાય તે માટે તંત્રએ જૈન અને હિન્દુ સમુદાયને અપીલ કરી છે.
પૂરતા પ્રમાણમાં બંદોબસ્ત રાખવામાં આવેલો છે, જેમાં ખાસ કરીને આ સીડીના શરૂઆતના પગથિયાથી લઈ અને જે દત્ત શિખરની ટૂંક સુધી પોલીસ સ્ટાફ, અધિકારીશ્રીઓનો બંદોબસ્ત ફાળવવામાં આવેલો છે, જેમાં સો કરતાં પણ વધારે પોલીસ કર્મીઓ, પંદર પીએસઆઈ, ત્રણ પીઆઈ અને બે ડીવાયએસપીનો સમાવેશ થાય છે. આ ઉપરાંત ત્રણ વિડીયોગ્રાફર અને પચાસ બોડી વોર્ન કેમેરાનો પણ આ બંદોબસ્ત દરમિયાન ઉપયોગ થશે.